શંખ કયા પ્રકારનું વાદ્ય છે? સુશીરવાદ. ફ્લેમિંગો પક્ષીને ગુજરાતમાં કયા નામે ઓળખવામાં આવે છે? સુરખાબ. ભારતમાં સૌથી વધારે મગફળીનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો ગુજરાત. ભારતમાં સર્વપ્રથમ કાયદા અધિકારી કોણ હતા? તો એટર્ની ખુદ કાયદા અધિકારી હોય છે. ભારતમાં નાણાકીય દશાંશ પદ્ધતિ કયા વર્ષથી દાખલ કરવામાં આવી હતી? તો ઓગણીસો સત્તાવન. ભારતમાં કેટલા રાજ્યો છે? અઠ્યાવીસ. હિંગોળગઢ પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે રાજકોટ. હિન્દ છોડોની લડત દરમિયાન અમદાવાદમાં કોણે જયાનંદ નામ આપી આઝાદ સરકારના શહેર સુબા બનાવ્યા હતા? તો જવાબ આવશે જયંતિ ઠાકોર. એના પછી મિત્રો વાત કરીએ તો સિંદૂર બનાવવાનો શેનો ઉપયોગ થાય છે? સિંદૂર બનાવવામાં તો જવાબ આવશે પારાનો ઉપયોગ થાય છે. આગળ વાત કરીશું, લિંગરાજ મંદિર કયા શહેરમાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે ભુવનેશ્વર. શ્રી નંદલાલ બોઝ કયા ક્ષેત્રની પ્રસિદ્ધિ હસ્તી છે? તો જવાબ આવશે ચિત્રકળા. લક્ષ્મીબાઈ રાષ્ટ્રીય શારીરિક શિક્ષણ મહાવિદ્યાલય ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ગાંધીનગર, સોરી ગ્વાલિયર આવશે. આગળ વાત કરીશું, લંડન કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ આવશે ટેમ્સ. લોહીનું કયું જૂથ યુનિવર્સલ ડોનર ગણાય છે? તો એના માટે જવાબ આવશે ઓ, ઓ બ્લડ. લોહીનું કયું તત્વ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે? જવાબ આવશે લ્યુકોસાઇટ્સ. આગળ વાત કરીશું, લોહીનું કયું તત્વ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે? તો જવાબ આવશે લ્યુકોસાઇટ. લાંબામાં લાંબા સમય સુધી રાષ્ટ્રપતિ પદે રહેનાર ફિડેલ કેસ્ટ્રો કયા દેશના હતા? તો જવાબ આવશે ક્યુબા. લાવણી કયા રાજ્યનું લોકનૃત્ય છે? તો મિત્રો જવાબ આવશે મહારાષ્ટ્ર. આગળ વાત કરીશું, લીંબુમાં કયો એસિડ હોય છે? તો લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે. આગળ વાત કરીશું, લવિંગ શેમાંથી મળે છે? તો લવિંગ કળીમાંથી બને છે. આગળ વાત કરીશું, પ્રેશર કુકરમાં રાંધવાનો સમય ઘટે છે કારણ કે કુકરની અંદરનો બોઇલિંગ પોઈન્ટ ઘટે છે, એટલા માટે પ્રેશર કુકરમાં રાંધવાનો સમય ઘટે છે. આગળ વાત કરીશું, પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ કઈ હતી? તો લીલુડી ધરતી. પ્રથમ ભારતીય મૂંગી ફિલ્મ કઈ હતી? તો રાજા હરીશચંદ્ર આવશે.
પ્રથમ મૂંગી ગુજરાતી ફિલ્મ પૂછે તો ભક્ત વિદુર આવશે. જવાબ ભક્ત વિદુર આવશે. આગળ વાત કરીએ, પ્રસિદ્ધ અંતરિક્ષ પ્રક્ષેપણ કેન્દ્ર કૌરુ કયા રાજ્યમાં આવેલું છે? તો એ ફ્રેન્ચ ગુયાન. આગળ વાત કરીશું, ક્રાયોજેનિક એન્જિનનો ઉપયોગ શેમાં થાય છે? તો એનો ઉપયોગ સ્પેસ શટલમાં થાય છે. વામન છતાં વિરાટની ઉપાધિ ભારતમાં કયા વડાપ્રધાનને મળી હતી? તો મિત્રો, જવાબ આવશે લાલ બહાદુર શાસ્ત્રીને આ ઉપાધિ મળી હતી. અધેડી શું છે? તો અધેડી એક વનસ્પતિ છે મિત્રો. અખાત્રીજ કયા મહિનામાં આવે છે? તો અખાત્રીજ વૈશાખ મહિનામાં આવે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમે પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહેશે.